જામનગર શહેરના પંચકોષી 'એ' ડિવિઝન પોલીસ મથક હેઠળના વિસ્તારમાંથી ખનીજ ચોરી ઝડપાઈ છે. રોયલ્ટી કે લેખિત મંજૂરી વગર ખનીજ ભરેલ વાહનો ઝડપાયા છે. જાંબુડા પાટિયા પાસેથી રેતી ભરેલ ત્રણ ડમ્પરો ઝડપાયા છે. વાહન ચાલકો પાસે રોયલ્ટી, લેખિત મંજૂરી અથવા કોઈ અધિકૃત આધાર પુરાવા હાજર ન હોવાથી પોલીસે કાર્યવાહી કરી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરીને મુદ્દામાલ સોંપવામાં આવ્યો છે. કુલ ત્રણ લાખ તોતેર હજાર છસો ઓગણીસ જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.
જામનગર જિલ્લાના પંચકોશી એ વિસ્તારના જાંબુડા પાટિયા પાસે હકીકત અનુસંધાને પોલીસ દ્વારા ત્યાં વાહન ચેકિંગ શરૂ કરવામાં આવેલ. તે દરમિયાનમાં ત્રણ ટ્રક જીજે તેર ડબલ્યુ પચીસ પંચાણું, જીજે તેર ડબલ્યુ બત્રીસો અને જીજે તેર એટી ચાલીસ ઓગણચાલીસના આવતા ચેક કરતાં તેમાં રોયલ્ટી વગરની રેતી ભરેલાનું તપાસ દરમિયાન જણાય આવતા પોલીસ દ્વારા ખાણ ખનીજ વિભાગને તે બાબતનો રિપોર્ટ કરી મોકલી આપતા ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ત્રણેય ટ્રકના ત્રણ લાખ તોતેર હજાર જેવું રકમનો દંડ કરવામાં આવેલ છે.